જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા આજના વ્લોગમાં. તો મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બરોબર? દરરોજ વિડીયો આવતા રહે છે વ્લોગના. તો હેડો આપણે બાને બતાવી લઉં તમને કે બા શું કરે છે, બરોબર? શું કરો બા?
બા કોમે જઈને હવે આયા.
તો એ શું કરો?
આ બે બે ફળી બટતા હવે આયા છે.
ફળે બટી રે?
હા, હવે ખાવા કરવું છે.
હા, શું બન મજૂરી શું હાજરી હતી?
હોય કોમે ગયા મજૂરી. આ તો આજે ભરી મારા વર્ષે બસો રૂપિયા.
બસ આખા દાન ચારસો રૂપિયા હાજરી છે. ખાવું પીવું આપણું?
ખાદ નોરતા શું ખાય કાઢેલો?
હા,
હા, નોરતા છે.
નોરતો છે તો ડિસ્કો કરજો બરો.
હોય
નોરતો નો
બીજું
રમો કે બધો અવાજ રમો કે તો હા વગન ઢોલે.
વગર ડોલે વગર ડોલે વગર
આ નોરતા ચાલુ થઈ ગયા,
વગર ડોલે વગર ડોલે.
નવરાત્રી ચાલુ થઈ ગઈ.
આ તો નવરાજ.
હા, થોડા વધારે રમી લો કે નવરાત્રી.
હા હા, ઠીક ઠીક ઠીક.
હા, જોઈ લો બા ગરબે રમી હતી, મોજ મોજ બાની. હા, તો બા તમે રમતા જ નહીં ગરબે આમ તો?
હું મારે ઘેર રમું.
એવું તો પ્યારથી દાબી રમજો પરા.
હા,
બા બા તો ભૂકા કાઢી નાખ્યા, બા તો ભૂકા કાઢી નાખી. બા રમો આજે નવરાત્રી, આ નવરાત્રી જોઈ લો બાની. આ જોઈ લો, જોઈ લો. આ
એ કિશેરીયો રંગ તને લાજો અલ્યા ગરબા, કિશેરીયો રંગ તને લાજો રે લો.
હા બા પહેલી વાર રમ્યા તમે?
હું તો કાયમ રમું છું.
તો બા જોઈ
એ ખાવાની મજા આવી કેસરિયા, ખાવાની મજા આવી રે લો.
જોઈ લો, બા રમી લીધું આજ. બા મસ્ત રમ્યા છે. બા હું ગયા થાજી ત્યાં. બા થાજી રહ્યા
ખાધા કોઈ નહીં, શરમ આવે.
આખડી રમીન, આખડી રમીન.
આખી રમી અડસ વાડી વાડીને આયા, થાકી ગયા.
તો મિત્રો, બા કોમે જઈને આયા અત્યારે નવરાત્રી રમ્યા ખરા બપોરની નવરાત્રી હતી ને, ખરા બપોરની નવરાત્રી રમ્યા. તમે વિડીયો જોયો હશે. તો મિત્રો, મારા આ વ્લોગ આવતા રહે, તમે ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો.
એ વિડીયો કઈ જાય એ કહ્યું બધા વિડીયો મારી જોડી જેવી છે.
હા, ચમ
ડિગ્યા ડિગ્યાંગ ડિગ્યા ડિગ્યાંગ ડિગ્યા ડિગ્યાંગ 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 ડિગ્યાંગ. અમારા બધા બધા હાજરી વિડીયો તો બધા એમનો કેટલી તારે ના રે, હું તો ઉતારતો જ નહીં.
ચમ હા, કે બા ફેમસ થઈ ગયા ને.
હા, આજ બસો રૂપિયા મારા ભગલા બેલેન્સ કરી પૂરું મારું મોય
કોણ? હા,
કે બસો રૂપિયા બચી ગયા.
કોણ છે ભાઈ?
ભગલા ભાવે
ચા ભૂલી ગયો?
ના ના, રિચાર્જ મારે મકી દે.
હમ આવી ગયું, ફ્રી રિચાર્જ થઈ ગયું.
હા, રિચાર્જ થઈ ગયું ને, વીસ રૂપિયા બીડીઓ પીવાય.
હમ નવરાત્રી બીડી પીવો છો?
હા હા, ભાળો આ બીડી, હા પીડી.
જોઈ લો, બાએ પણ બીડી પીવાનું ચાલુ કરી દીધું.
પછી જુઓ બાના ફોન જુઓ, કહા જોડી રમવા માટે.
હા હા હમ બા, આઈફોન લાવવો છે આપણે?
હા હા, લાંબો છે હવે.
આઈફોન અત્યારે લાવવો છે?
હા હા
તો મિત્રો, ટૂંક સમયમાં બા આઈફોન લાવશે.
હા, પછી વીડિયો ચાલુ કરવા છે.
હા, પછી જોઈ લો, બૂમ પડાવતા આવી જાય બાના વિડીયો.
પછી હા, ફોન બધે એકદમ વીડિયો ઉપાડી લેવાય,
આ ફોન ફોરો પડે. આ ચિયો ફોન? એ ફોન ચેવો આવે?
સારો આવે.
સફરજન કટેલું નહીં આવતું?
હા, જબર સફરજન ગમે એમ ખો.
હા હા
હા હા, આ તો થાચો છે ને, અમારે ગરબી જબર અમારે થાચો. અરે વાડી વાડી.
હા, તો કાલ રમશું.
હા, અને અને પાછું નોરતું.
કાલ નોરતું આ ચી નોરતું આવ્યું આજ પાછું નોરતું.
આ તો પોસમું. હા,
કોણ કલાકાર આવ્યું તું કાલ?
હું કલાકાર તો નહીં થતો, ઘેર રમી જાય.
તો ઘેર રમી લેવાનું.
કલાકાર પૈસા લેવા આવે, આપણે ચો પૈસા લેવા?
તો આ ફ્રી.
અને એને શું એને શું જોવા કલાકાર? આપણે આપણે કલાકાર જેવા હોય. હા હા હા, આજ નહીં ગાવ, આ તો થાચો.
હા, તો બાબા એક ગીત ગાઈ નાખજો, કલાકાર હોય તો. હા
હવે ભાઈ ઉતારશે એટલે ઘરે બેસી ગા.
હા, ત્યાંથી ગા કોણ તો.
હમ આ જતો કરો હવે.
બાકી કલાકારનું શું કોમ છે? હું જ પોતે કલાકાર હું.
હા, હું પોતા હું કલાકાર છું, બાળો ઊંઝો ઊંઝો કલાકાર.
બા, તમે કલાકાર હો?
હા, તો રમતા બધા રમે એવા ગા ગાય એવા જબરદસ્ત ગાવાનું, પણ કાલે કરવું ગાવાનું ચાલુ કરવું છે.
તો હલકી હલી ફેર.
હા, એટલે ભાઈ.
તો મિત્રો, બા કલાકાર કે મારા ગાવાનું ચાલુ કરવું છે, તો બા લગભગ કલાકાર બની જશે.
હા, હમ
આ હા, ચાણ છે, ચાણ છે
આપણે જો રામજીનું નેજું છે, મજા મજા આવી જાય. આ પેલું પડી બાળો.
ચિયું આર્યું રોમાપીરનું
હા, બધું બાળો. હા હા,
અને નેજુ છે રોમાપીરનું
નેજું રાખે આપણે.
એવું છે.
હા,
એક આર્યું નેજુ.
આપણે ભાઈ રામજીવડા, બીજું કોઈ નહીં.
હા, રોમ રોમજી
હમ રામજીવડા, રામજીવડા. હા, રામજીવડા. હે ગણી રે ખમારે બાબા રોમજેની રે, ગણી ગણી ખમા મારા રોમજેની, લીલુડો ગોળલો ને આત્માતી
નવરાત્રી હતા છે, ભજન ગાવા માંડ્યા.
આજ મારા રોમજેની, ગણી રે ખમા મારા રણુજવાળા રોમની.
બોલો બાપજીની, બોલો હનુમાન દાદાની
જય જય. બોલો મા શિકોતરની જય.
જય. હવે
બોલો નાગનેશ્વરી માતની જય.
જય. હવે
બોલો પેપળુવાળા ઠાકોર મહારાજની જય.
જય. હવે
બસ પતી ગયું.
હવે પેલા દાદા જય ને બોલો
ના ભેગો તો છો બેટા,
મંદિર બે
એ વર્ષમાં લપ નહીં ગમે છે. એવા તો ગામમાં ઘણા બેટા લપ ના ગલાય ભાઈ, બસ મરી જાવ રહે. એટલે આ ભૈરુડા.
એ નહીં બોલો.